જય શ્રી કૃષ્ણ. તો આજે ઉત્તરાયણ છે એટલે આપણે ગાયના બાફેલો બાજરો દેવાનો હતો, એટલે અમારા ગામડેને ઘૂઘરી કહે છે, આપણે શું કે એ મને નથી ખબર. પછી તો આપણે જો એક ચૂલે બાજરો બાફા મૂકી દીધો અને બીજા ચૂલે આપણે મગ બાફા મૂકી દીધા, કેમ કે આજે આપણે મગ ભાત કરવાના હતા ને એટલે. અને બાજરો બફાઈ ગયો પછી એમાં તો આપણે ગોળ અને તેલ નાખીને મિક્સ કરી દીધું. પછી તો આપણે જો બકડીઓ લઈને ડેલે હાલતા જ છે કે હવે જોઈએ ગાય આવી કે નહીં, બાકી વાટ જોવી પડે ને. ત્યાં તો જો ગાય આવી ગઈ ને ગાયે ખાવાનું ચાલુ કરી દીધું. અને પછી આપણે આવી ગયા છે આપણા મિશન ઉપર, કેમ કે આજે ઘણા બધા કપડાં ધોવાના હતા. કેમ કે હિતેશ ઘરે હોય ને ત્યારે સ્વેટર અને બ્લેન્કેટ ને એવું બધા ધોવાનું કાઢી નાખે, કેમ કે ક્રિશન ઉપાધિ ન હોય ને એટલે. અને ધોવાઈ ગયા પછી તો આપણે ડોલે ને ધાબા પર ચડી ગયા, કેમ કે આજે ઘણા બધા કપડાં હતા, નીચે માઈમ નહોતા. પછી તો આપણે બધા આવી ગયા છે પતંગ ચગાવવા. એમાં તો અમારા જો ઢીંગલી બેને પતંગ ચગાવવા આવી ગયા ઉપર, અને હવે ક્રિશીભાઈ આવી ગયા. પછી તો આપણે લીધી છે હાથમાં ફિરકી અને હિતેશે પતંગ ચગાવવાની ચાલુ કરી અને બધા ભેગા એમાં પછી અમારા ક્રિશીભાઈ તો પતંગ જ ભેગી કરતો. તમારો આજનો વ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટ કરજો.